જીલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક 2025 મેળવનાર સિહાદા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી દેવલકુમાર પટેલ. આવો સાંભળીએ સિહાદા પ્રાથમિક શાળાના શિક્ષક દેવલકુમાર અશોકભાઈ પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર, મારું નામ છે પટેલ દેવલકુમાર અશોકભાઈ. હું આ સિંહાદા પ્રાથમિક શાળામાં 8/12/2008થી ફરજ બજાવું છું. મારી આ શાળામાં 17 વર્ષ પૂર્ણ થયેલ છે અને બાળકો સાથે સરસ મજાની પ્રવૃત્તિ સાથે અને રમતો સાથે જે શિક્ષણ કાર્ય જે મારો મુખ્ય ધ્યેય છે એની સાથે હું ખૂબ જ આગળ વધી રહ્યો છું. બધા જ બાળકો સાથે ખૂબ જ પ્રેમથી વ્યવહાર કરીને દરેક જગ્યા પર માર્ગદર્શન આપીને એમને પ્રોત્સાહન આપીને આગળ વધારવાનો પ્રયત્ન કરું છું. અનિયમિત બાળકોને બાળક શાળામાં લાવવા માટે અને બાળકોને શિક્ષણ સારું આપવા માટે એક નવતર પ્રયોગ કર્યો હતો. એ નવતર પ્રયોગનું નામ હતું પ્લે, ડાન્સ એન્ડ લર્ન, કે બાળકો જે વાંચન, લેખન, ગણનમાં જે નબળા રહી ગયા હતા એ બાળકોને એના દ્વારા સરળતાથી વાંચતા લખતા શીખવી શકીએ. ત્યારબાદ દર વર્ષે જે કલા મહોત્સવ થાય છે એમાં આ શાળાના બાળકો તાલુકા અને જિલ્લા સુધી પ્રદર્શન કરે છે. મારો પોતાનો જ વિષય સંગીત વિષય મારો ફેવરેટ છે, પ્રિય વિષય છે, એટલે મને તો આવડે જ છે, પણ મારામાં જે કળા છે એ મારા સુધી ના રહી જાય અને બાળકો સુધી પહોંચે એવા મારા પ્રયત્ન રહે છે. મારી શાળાના જે બાળકો છે તે ફક્ત કુમાર જ નહીં પણ કન્યાઓ પણ સારું એવું ઢોલક વાદન કરી શકે છે. શાળા સમયમાં, રિસેસ સમય દરમિયાન અને જો જરૂર પડે તો બાળકોને રજાના દિવસે પણ બાળકોને માર્ગદર્શન આપું છું કે બાળકો ફક્ત અહીંયા જ ના રહી જાય પણ બાળકો ખૂબ જ આગળ વધે, એમના જે ધ્યેયો છે સિદ્ધ કરે છે એના માટે સતત પ્રોત્સાહિત કરું છું. પછી ઘણા ખરા બાળકો વર્ગમાં 30 દિવસો એમાંથી બાળકો જે કામના દિવસો હોય એ બધા દિવસોમાં હાજર રહે તો બાળકોને કેટલાક પ્રોત્સાહક ઇનામ આપીને એમને પ્રોત્સાહન આપું છું કે બાળકો સતત શાળામાં વ્યવસ્થિત આવે, રેગ્યુલર આવે અને આગળ વધી શકે. આ સિવાય શાળામાં બાળકોને આવવા માટે ભૌતિક વાતાવરણ અને સારા શાળાકીય પર્યાવરણ સારું મળે એના માટે પણ મારા સરસ મજાના પ્રયત્ન રહે છે. આપ જોઈ શકો છો કે શાળામાં સરસ મજાનું ગાર્ડન છે, એમ તેમજ કિચન ગાર્ડન છે. એ અમે શાળા પરિવારની મદદથી બનાવ્યું છે કે બાળકો શાળામાં આવે અને એના તરફ શાળામાં આવવા માટે પ્રયત્નશીલ રહે અને રેગ્યુલર થઈ જાય, અનિયમિતમાંથી બાળકો નિયમિત થઈ જાય. ત્યારબાદ આ બાગ બગીચા છે તેમાં કેટલાક બાળકો નુકસાન પણ કરતા હતા, તો એના માટે ક્રિયાત્મક સંશોધન કરીને બાળકોને વૃક્ષ પ્રેમ, પર્યાવરણ પ્રેમ એ પણ શીખવ્યું છે અને એનાથી બાળકોનો હવે વૃક્ષ પ્રેમ ખૂબ જ વધ્યો છે અને તેઓ ઘરે પણ વૃક્ષ વાવે છે. દર વર્ષે શાળામાં જે ફૂલો હોય છે, પુષ્પો હોય છે, એની કલમો બનાવીને બાળકોને પણ ભેટમાં આપવામાં આવે છે. બાળકો ઘરે એ પુષ્પનું જતન કરે છે, તેમજ વૃક્ષોનું પણ જતન કરે છે. મારી બાળકોને ભણાવવાની લાલસા કે બાળકોને વધુ કઈ રીતે શિક્ષણ આપવું, કઈ પદ્ધતિથી બાળકોને સારી રીતે ભણાવી શકું, બાળકો કઈ રીતે આગળ વધે, બાળકોના હૃદય સુધી કેટલા અંદર સુધી બાળકો સાથે મિત્રતા કરી શકું, બાળકો સાથે કઈ રીતે કેળવાઉં અને કઈ રીતે શિક્ષણ આપવું કે મારા બાળકો સરળતાથી શિક્ષણ મેળવી શકે, એના માટે મારા પ્રયત્ન એ રહે છે કે હું જે તાલીમો જે હોય છે એ રાજ્ય કક્ષાએ રિસોર્સ પર્સન તરીકેની તાલીમ લેવા માટે જાઉં છું અને ત્યાંથી ઝીણવટભર્યું જે જ્ઞાન હોય છે તે મેળવીને શિક્ષકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. પણ ખાસ મારા મુખ્યત્વે મારા બાળકો હોય છે કે બાળકોને હું ઝીણવટભર્યું શિક્ષણ આપી શકું અને બાળકો એ સરળતાથી શીખે અને આગળ વધી શકે. બીજું કે મારા બાળકો શિક્ષણ મેળવે, એ વધુ યાદ રાખે, બરાબર, એના માટે વિવિધ પ્રવૃત્તિલક્ષી, રમતલક્ષી અને આનંદદાયી શિક્ષણ આપવાનો પ્રયત્ન કરું છું. એટલે મારા વર્ગના જે બાળકો હોય છે એ અનિયમિત હોતા નથી, નિયમિતપણે આવે છે કે બાળકોને નાચીને, એટલે કે અભિનય સાથે, એક્શન સાથે, અભિનય ગીત સાથે, પ્લે એટલે કે રમત સાથે બાળકોને શિક્ષણ આપવાનો પ્રયત્ન કરું કે જેનાથી બાળકોને એ લાંબા સમય સુધી યાદ રહે છે. તેમજ પરીક્ષાઓની વાત કરી, કોમન એન્ટ્રન્સ ટેસ્ટની વાત કરી, એ સિવાય જે નવોદય પરીક્ષા લેવામાં આવે છે કે કોઈ પણ ચિત્રકામની સ્પર્ધાઓ લેવા માટે આવે છે, તેના માટે રિસેસના સમય દરમિયાન કાં તો રજાના સમય દરમિયાન બાળકોને વિષયલક્ષી કે અન્ય તાર્કિક ક્ષમતાઓનો પણ વિકાસ થાય એના માટે મારા પ્રયત્નો રહે છે.